દુકાને સચિન હેરાટ કોલેજ વાળા.
The night is young, our memories echo inside me. As time is slowly ticking away, I miss the way that we were in harmony.
જય શ્રી રામ, જૈન મંદદા. ફરીવાર તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજે અત્યારમાં પહેલાં છે ને Sathra જવાનું છે, દર્શન કરવાની, પણ એક વસ્તુ લેવા જવાની છે. તો ભાર્ગવભાઈને ફોન કર્યો, ભાર્ગવભાઈ આવે છે હમણાં, લેતો જાઓ અને જઈ. છે ને હથરાવાળા રોડે ચડી ગયા છીએ અને આ બાજુ આ હથરાનો રોડ છે, આ બાજુ આપણે હાઈવે પટ્ટી છે, પાદ રોડ લઈ લીધો છે. અને હવે અમારા ભાર્ગવભાઈને ગાડી ચલાવવા દેવાની છે. ભાર્ગવભાઈને લઈ લીધા છે, એક જ નવરા હતા, બાકી કોઈ હતું નહીં. આ બે જ હાલો ભાર્ગવભાઈ.
Together, I'll show you what you need, a symphony.
અત્યારે છે ને અમે પગી ગયા છીએ આપણે Sathra, આપણે ખાકી બાપુનું મંદિર. આવવાનું તો આમ તો ખાલી કામ હતું, પણ વિચાર્યું કે પછી દર્શન કરતા જઈએ. હું ભાર્ગવભાઈ આવી ગયા છીએ. ઓલી બાજુ છોકરાઓને હિંડોળા છે ને આ બાજુ છે ભાઈ મંદિર. અને આનું ઓલમોસ્ટ આપણે બ્લોગ બનાવેલો છે, ન જોયું તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, ચાલી જોઈ લેજો. અમે મોવા આવ્યા હતા તો જયદીપભાઈ કે વાળ કપાવો, તો પહેલાં વાળ કપાઈ નાખી, પછી તમને બતાવી કઈ જગ્યાએ આવ્યા દુકાને, તમને બતાવી. પહેલાં જયદીપભાઈ આપણે હેર કટિંગ કરાવી નાખી છે, તમે જોવા કેમ થઈ ગઈ પણ હેર કટિંગ ક્યાં કરાવી નાખી જયદીપભાઈ આપણે?
આપણા મિત્રની દુકાને સચિન હેરાટ કોલેજ વાળા.
હવે મોવા આવ્યા છીએ આપણે, મોબાઈલમાં કોમ્બો ચોંટાડવાનો છે જયદીપભાઈ મોબાઈલનો. ફેમિલી આપણે મોવા જઈને એટલે 500 રૂપિયાનો ખર્ચો તો મિનિમમ થઈ જ જાય. આપણે આજ છે 900 રૂપિયાનો ખર્ચો થઈ ગયો. હું હું લાવ્યો તમને બતાવું અત્યારમાં. તો ફેમિલી એટલો સામાન લેવા 900 રૂપિયાનો થઈ ગયો. રેનકોટ છે એ ખાલી 300 રૂપિયા લઈ ગયા. રેનકોટ હવે લેવો તો પડે, ચોમાસું આવ્યું છે એટલે. મોબાઈલના બે કવર લેવાની કિંમત ખાલી 20 રૂપિયા છે, જે આપણે અત્યારે નવા માર્કેટમાં નીકળ્યા. એરબડ્સ લેવો, એરબડ્સ તો મને બહુ ગમે, મારી પાસે હતા જ તે આપણે એરબડ્સ, પણ મને હેન્ડ્સ ફ્રી સિવાય મજા ન આવે એટલે હેન્ડ્સ ફ્રી મંગાવી લીધા. થોડીક પપ્પાની દવા લાવવાની હતી તો એ લેવા, ચિલેટ ગાર્ડની બ્લેડ હતી તે બાકી લેવા, ટેપ લેવા જે હોસ્પિટલની હોય છે. અને આ છે આપણે મચ્છરની અગરબત્તી. તો આ બધું છે 900 રૂપિયાનું થઈ ગયું. એટલે આપણે ઘરે આવી ગયા ને ઘરે આવીને તો બહુ વરસાદ છે, તમે જુઓ.
વરસાદ એટલે વરસાદ. મોવાથી એટલી પલ્લીને આવ્યો ને સીતાફળ, એ સીતાફળ આમ બીજી જો અમારે મશીન મંડાઈ પડ્યું. કેવું છે?
તો ફેમિલી, નાઇટમાં છે ને અમે બધા બેઠા હતા ને તો કેસેટ જોતા હતા મારા મામાના લગ્નની. અને મામાના લગ્નની કેસેટ જોતા હતા ને તો અમારો નાનપણનો વીડિયો મળી ગયો. એમાં તમે જુઓ, વચ્ચેનો જે છે ને બ્લેક ટી શર્ટવાળા, એ આઈ એમ પોતે આપણે જ છીએ. તો અમે કોમેન્ટમાં કહેજો કે કેવા લાગી છે પહેલાં અને અત્યારમાં કેટલો ડિફરન્સ છે. કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. મળી નવા બ્લોગ સાથે.